કચ્છમાં કોંગ્રેસમાં ગાબડું આ અંગે વિપક્ષે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી ગઈકાલે આપણે જોયું કે ભાજપે એક ભરતી મેળો કરેલો અને એમાં એવું જાહેર કરેલું કે હજારો કાર્યકરો અમારી સાથે જોડાયેલ કોંગ્રેસમાંથી તો એના બાબતે અમે આજે પ્રેસ રાખી હતી કે માત્ર ને માત્ર જૂઠાણા ફેલાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીનું છે ને લોકસભાની ચૂંટણીઓ આવે તો સ્વાભાવિક આવા જૂઠાણા ફેલાવવાના છે હજારો કાર્યકરોની વાત કરે છે તો ટાઉનહોલની કેપેસિટી કેટલી ટાઉન ટાઉનહોલની કેપેસીટી સાતસોથી આઠસો માણસોની અને એમાં એમ કે હજારો કાર્યકરો જોડાઈ ગયા તો ટાઉન ટાઉનહોલમાં પચાસ ટકાથી વધારે તો ભાજપના એના હોદ્દેદારો શહેરના અને તાલુકાના હતા તો માત્ર ને માત્ર બે ચાર લોકો એવા ગયા એ અમે સ્વીકારી છે ચારથી પાંચ લોકો ગયા કોંગ્રેસના હોદ્દેદારો કે જવાબદારી સંભાળતા હતા એવા બાકી તો અઢી વર્ષ પહેલાં જે ગયા જોડાઈ ગયા છે એને પણ ફરીને ઘેસ પહેરાવ્યા ભાજપે અને ત્યાં બતાવવા માગે છે પરદેશ સુધી કે અમે હજારો લોકોને એમાં જોડ્યા ભારતીય જનતા પાર્ટીમાં હકીકતમાં બે પાંચ લોકો એમાં જોડાયા છે એ સાચી વાત છે તો એના માટે અમે આ પ્રેસ રાખીને એ કહેવા માગીએ છીએ કે જે આગેવાનો જોડાઈ ગયા એને કોંગ્રેસ પક્ષે ખૂબ સન્માન આપ્યું છે એને શહેરને તાલુકાના એક પ્રમુખ પદ જવાબદારી આપી છે ધારાસભ્ય તરીકે ઉમેદવાર બનાવ્યા છે જિલ્લા પંચાયત તરીકે ઉમેદવાર બનાવ્યા છે નગરપાલિકાના એક કાઉન્સિલરના પણ ઉમેદવાર બનાવ્યા છે અને એ લોકો અત્યારે જ્યારે સમય આવ્યો અમે જ્યારે લોકસભાની ચૂંટણીઓ આવવાની તૈયારી છે ત્યારે એકદમ કોંગ્રેસમાંથી કોઈ પણ કારણ વગર ભારતીય જનતા પાર્ટીનો ખેસ ગઈકાલે પહેર્યો ત્યારે અમે કહેવા માગીએ છીએ કે અત્યારે એવું શું કારણ ઊભું થયું જેને વર્ષોથી તમને માન અને સન્માન કોંગ્રેસ પાર્ટી આપ્યું છે તો આ છોડવી કેમ પડી કોંગ્રેસ તો એને એમ કીધું કે અમારે કામ કરવા ક્યાંક મીડિયામાં મેં ઇન્ટરવ્યૂ સાંભળ્યા એક જે અમારા કાર્ય આગેવાનો ગયા છે એનું પક્ષમાંથી કે અમે અહીંયા કામ કરવા માટે આવ્યા છીએ લોકોની સેવા માટે આવ્યા છીએ તો જો કામ કરવા હોય તો તમે ક્યાંય પણ કોઈ પણ પક્ષમાં હોય એનજીઓ કામ કરે છે ને અત્યારે એનજીઓ તને તો કોઈ પક્ષ નથી ને એનજીઓના જો કામ એનજીઓના આગેવાનો કામ કરી શકતા હોય તો તમે પણ એક પક્ષમાં જ્યારે જવાબદાર હોદ્દેદાર છો તો તમારે કામ કરવું હોય તો તમે લોકોની વચ્ચે જઈને કામ કરી શકો છો પણ તમે કોંગ્રેસમાં કામ ન કર્યું અથવા તો કામ કરવાની નિયત નહોતી તમે ભારતીય જનતા પાર્ટીમાં કેવું કરશો તો અમે આ ભારતીય જનતા પાર્ટીને પણ કહેવા માગીએ છીએ કે જેમની માતૃ સંસ્થા સાથે વફાદાર ન રહ્યા હોય એ તમારી સાથે રીતે કેવા વફાદાર છે અને ભારતીય જનતા પાર્ટીને પણ આપણે ઓળખી લેવાની જરૂર છે કે ભારતીય જનતા પાર્ટીએ જે કોંગ્રેસના આગેવાનોને હોદ્દેદાર ગયા છે ખરેખર એની પરિસ્થિતિ શું છે એ જોવો તો કોઈ ન ઘણા લોકો આગેવાનો અમારે ગયેલા છે એ અત્યારે પસ્થાઈ રહ્યા છે કે અમે ખોટા આવી ગયા છે અહીંયા જે અમારા સ્ટેજ ઉપર બેસતા એને સન્માન મળતું હતું એવા લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો હવે ત્યાં પરિસ્થિતિ કેવી થવાની છે કારણ કે આ તો લોકસભાની ચૂંટણી છે એટલે અત્યારે બધું આ કરશે આવો આવો તમારું સન્માન છે માન છે જેવી લોકસભાની ચૂંટણી પક્ષ છે એટલે બધું પૂરું આપણે ધોબીના પુત્રની એક કહેવત છે ને કે નથી ઘરના નથી ઘાટના તો આપણે આપણે આપણું પોતાનું પરિવાર મૂકી અને આપણે કોઈ બીજામાં જશો બીજી જગ્યાએ તો ત્યાં આપણું માન સન્માન શું જળવવાનું તો અમે એ કહેવા માગીએ છીએ કે જે આગેવાનો ગયા એને કોંગ્રેસ પક્ષે ખૂબ માન સન્માન આપ્યું છે જવાબદારી આપી છે હોદ્દાઓ આપ્યા છે ઉમેદવારો બનાવ્યા છે અને અત્યારે જ્યારે બરાબર ટાઈમ આવ્યું સારા નર્સ બધા પક્ષોના સમય આવતો હોય આજે ભારતીય જનતા પાર્ટીનો સમય કદાચ સરકાર એની છે ગુજરાતમાં ને કેન્દ્રમાં ચાલુ કોંગ્રેસની પર આવી શકે છે પરંતુ ખરેખર આપણે લોકોની નજરમાંથી ઉતરી જઈએ છીએ જ્યારે આપણે એ પક્ષ છોડીને બીજા પક્ષમાં જઈએ એટલે હજારો કાર્યકરો નારાજ છે હજારો કાર્યકરો તો આ જે ગયા છે એને હું તો એમ કહું છું કે ત્યાં એને સારો પ્રગતિ કરે પણ ભારતીય જનતા પાર્ટી એવું ક્યારે પણ સ્વીકારવાની નથી તમે જે હોદ્દેદારો ગયા છે એની તમે પરિસ્થિતિ તમે જોઈ લો અત્યારે આપણા પહેલાં અહીંયા આ ભુજ શહેરના જ આગેવાનો ગયા છે ત્યાં અત્યારે અમારે અહીંયા કરી કેટલું એને માન સન્માન હતું ત્યાં માન સન્માન શું છે એવું જ આ તાલુકામાંથી આવેલા છે એવા જ આ પહેલાં એક વખતના અમારા ધારાસભ્ય નીમાબેન અહીંયા છોડીને ગયા થોડું ટાઈમ એને પદ આપી દીધું છેલે સેલે લાસ્ટમાં બાકી એની કારકિર્દી રાજકીય પૂરી એટલે કોઈ એને ક્યાંય માન સન્માન મળવાનું નથી અને ત્યાં તો હવે એ લોકો તો પાવરમાં છે તમે વિચાર કરો સી આર પટેલ અહીંયા આવ્યા હતા કચ્છમાં અને અહીંયા સભા રાખી હતી ભુજમાં આપણે બધાને જાણકારી છે અને રાજ્યમંત્રી વાસણભાઈ એના નેતૃત્વ હેઠળ અંજારના બેટરના ત્રણ આગેવાનો જોડાવા માટે આવ્યા ત્યારે એને હાથ ઝાલીને માચું પછી ઉતારી મૂક્યા હતા કે તમારી અમને જરૂરિયાત નથી વિચાર કરવાની જરૂરિયાત છે ભારતીય જનતા રાજ્યમંત્રી રાજ્યમંત્રીશ્રીનું પર અપમાની ટાઈમે કર્યું હતું સી આર પાટીલે કે ભાઈ હવે કોઈને જોડવાના નથી તો હવે કેમ જોડવાની તમને આ ઈચ્છા થઈ કારણ કે લોકસભામાં એને ખ્યાલ છે કે પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં એ ભલે ગમે એટલું કહેતા હોય પણ એના માટે સારી એટલી નથી જેટલી ગયા વખતે હતી એટલા માટે એટલે જેમ કેમ પ્રકારે એ આવા કોઈ પણ નાના મોટા કાર્યકરોને જોડી અને એમ કે પક્ષને વધારે ફાયદો થાય એના માટે કામ કરી રહ્યા છે અને એનો એ લાભ લઈ રહ્યા છે પરંતુ આ જે ગયા છે એને કોઈ ભારતીય જનતા પાર્ટી માન સન્માન સાથે નથી લઈ ગયા સામેથી ગયા છે અમારે આવું છે તમારે ભારતીય જનતા પાર્ટી ઘણા તો એવા આગેવાનો હતા કે એક પછી પહેલાં અમારી મિટિંગમાં હતા અમારી મિટિંગ હોય ને લીધેલી છે અને સીધા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને મીડિયા સમક્ષ એવું નિવેદન કરે છે કે હજારો કારે પાંચસો કારે કોઈ એક ભાઈએ કીધું હું પાંચસો કાર્યકરો મારી સાથે જોડાય બીજાએ કીધું સસ જોડાય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વધેના પચાસ ટકાથી વધારે હતા તો ક્યાંથી જોડાઈ ગયેલા હોય માત્ર માત્ર પાંચ દસ હમણાં જોડાણા બાકી બધા જૂના હતા જે બે ત્રણ વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં અથવા તો અમારી પક્ષમાં જ નથી એવા લોકોને માન લે જોડ્યા કે આપમાંથી પણ એમને લીધા એવા લોકોને જોડી અને એને ખેસ પહેરાવ્યા છે તો અમે એ જ કહેવા માગીએ છીએ કે કોંગ્રેસ પક્ષે તમને આટલું બધું માન અને સન્માન આપ્યું હોય અને છતાં તમે જ્યારે સમય આવ્યો ત્યારે જતા રહ્યા હો તો ખરેખર આ બરાબર જોગ્ય નથી માતૃ સંસ્થાને જો વફાદાર ન રહ્યા હોય તો એ લોકો ભાજપને કેવા વફાદાર રહેશે સમય બધાનો આવતો હોય છે અને જેવો સમય થોડો નબળો આવ્યો તો આ બધા ભાજપમાંથી પાછા ક્યાં જશે ક્યાં ખબર છે એટલે આજે કહેવાય એ માગે છે કે તમને પક્ષે આટલું બધું માન અને સન્માન આપ્યું હોય અને તમે સીધા પક્ષ છોડીને જતા રહ્યા તો આ બરાબર નથી બસ એટલી વાત કરીને આજે આપણા સમક્ષ અમે વાત મૂકવા માગીએ છીએ કે અહીંયા જે ગયા એની હાલત ખૂબ ખરાબ થવાની છે ત્યાં એને મળવાનું નથી આપણે બધા પહેલાં ગયા છે એને ખાલી જોઈ લઈએ અમને ઘણા ફોન આવે છે કે અમારી પરિસ્થિતિ ત્યાં ખૂબ ખરાબ છે આ એક વાસ્તવિક પરિસ્થિતિ છે બાકી તો ક્યાંક ને ક્યાંક અત્યારે જોઈએ તો ધંધા કે રીતે ક્યાંક સંકળાયે લેવો હોય એનો કંઈક ફાયદો લેવો હોય કે બીજી રીતે કોઈ પણ પ્રકારે કંઈક મેળવવા માટે જ મારે જ પોતાના સ્વાર્થ માટે જાય ને કાંઈ શા માટે જાય બાકી ભારતીય જનતા પાર્ટીની પહેલાંથી જ ઓળખતા હતા અત્યાર સુધી એમ કહેતા બરાબર નથી આમ મુકેશભાઈ ગોળની વાત કરું તો એ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં જ હતા તો એ છોડીને કેમ આવ્યા હતા કોંગ્રેસમાં હવે પાછા એવું કે ભાઈ મારે તો કામ કરવા છે સેવા કરવી છે પાછા હવે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરે વિકાસની વાતો કરે પ્રધાનમંત્રીની વાતો કરે પણ એ જ ભારતીય જનતામાંથી તમે ખરાબ કરીને તો અહીંયા કોંગ્રેસમાં જોડાયેલા હતા તો મારે કહેવાનો મતલબ એ છે કે આપણી માતૃ સંસ્થામાં જેને આપણે ઓળખ આપીશું જેના થકી આપણે જાહેર જીવનમાં એક બા આપણે આવ્યા છીએ ને ભારતીય જનતા પાર્ટી એવું છે કોંગ્રેસમાંથી જે જાહેર જીવનમાં ઊંચા આવે અને કેમ ખેંચવાના પ્રયાસો કરવા પરંતુ આવા મિત્રોને હું તમને કહું છું કે તમે ખરેખર ખોટું કર્યું છે અને ત્યાં તમને ક્યાંય સુખી નહીં થાઓ આ પક્ષ તમને તમારો ઉપયોગ કરી અને તમને કોઈ મહત્વ આપવાનું નથી જેટલું કોંગ્રેસે મહત્વ આપ્યું એટલું મહત્વ તો નથી આપવાના હું દાવા સાથે આપને કહું ભાઈ તમે જે વાત કરી પક્ષ પલટો કરનાર જે કાર્યકરો છે તે મીઠી ખારેક ચાખવા માટે ગયા છે શું સમગ્ર હવે મીઠી ખારેક નો અરસ હું મારો તમે જુદી રીતે બીજો ન એટલે મતલબ કે કાંઈક ને કાંઈક મીઠાઈ ખાવા માટે કે મેળવવા માટે ક્યાંય ગયા હશે બરાબર છે એટલે મીઠી ખારકનો કારણ કે આપણે કચ્છમાં બદનામ થઈ ગઈ પછી મને એવું લાગ્યું ખરેખર આ શબ્દો ન બોલો જોઈએ મીઠી ખારકનો મતલબ એવો નથી કે ખારેક બદનામ છે પણ માણસ કંઈક મીઠાઈ ખાવા માટે કંઈક મેળવવા માટે આપણે આ પાર્ટી ગયા હોય એવું મને લાગ્યું